હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણી આ જે ભરતી છે તે એકાઉન્ટન્ટ તેમજ ઓફિસ બોયની ભરતી છે. ઓકે, તો Vadodara ની અંદર એક એન્ટરપ્રાઇઝની અંદર કાયમી ધોરણે એકાઉન્ટન્ટ, ઓફિસ બોય અને બીજી પણ એક વેકન્સી ખાલી છે, જેની અંદર કાયમી ભરતી કરવામાં આવી રહી છે. મિત્રો, સારી વાત એ છે, કોઈ પણ જાતની એક્ઝામ નથી, પ્રાઇવેટ નોકરી તમારી રહેશે, પરંતુ વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન રહેશે અને નોકરી સ્થળ પણ તમારું Vadodaraમાં જ રહેશે. ઓકે, તો જે વિદ્યાર્થીઓ અથવા તો તમારા ફ્રેન્ડ કોઈ Vadodaraમાં છે તેને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેમને નોકરી લાગી શકે. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે નોકરી સ્થળ તમારું ક્યાં રહેશે એ તો આપણે જણાવી દીધું, ઇન્ટરવ્યૂ કઈ તારીખે જવાનું રહેશે, ક્યાં જવાનું રહેશે, તેના માટે લાયકાત શું રહેશે એ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર લઈ લેવાના છે. મિત્રો, તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતા પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય. મિત્રો, વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં આપણે ભરતી સંસ્થા વિશે વાત કરીએ મિત્રો, બેઝિક માહિતી લઈ લઈશું, ત્યારબાદ આપણે ઓફિશિયલ નોટિફિકેશન વિડીયોની અંદર જોઈ લઈશું મિત્રો. ઓકે, તો ભરતી સંસ્થાની વાત કરીએ તો કે સ્મિત એન્ટરપ્રાઇઝ તમારી ભરતી સંસ્થા રહેશે. મિત્રો, પોસ્ટનું નામ વાત કરીએ તો ટોટલ ત્રણ પોસ્ટ છે. એકાઉન્ટન્ટ તરીકેની વેકન્સી છે, ત્યારબાદ છે office assistant તરીકેની અને ત્યારબાદ ઓફિસ બોય, એમ કરીને ટોટલ ત્રણ પોસ્ટ ઉપર વેકન્સીઓ ખાલી છે મિત્રો. ઓકે, તો ખાલી જગ્યાઓ કેટલી છે તો આગળ એ આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશનમાં જોઈશું, જેથી કરીને તમને વધુ ખ્યાલ આવી જશે મિત્રો. ઓકે, પસંદગી પ્રક્રિયા તો કે વોક ઇન ઇન્ટરવ્યૂ રહેશે તમારું. ઓકે, એની પહેલાં તમારે વોટ્સઅપના જે એમાં નંબર આપેલો છે ત્યાં તમારા નંબર ઉપર મારા બાયોડેટા મોકલવાના રહેશે અને એ તમને એ વોટ્સઅપ શું કહેવાય ઇન્ટરવ્યૂ માટે બોલાવવાના રહેશે. ઓકે, લાયકાતની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ તમારી લાયકાત રહેશે. ઓકે, અલગ અલગ અકાઉન્ટન્ટ માટે પણ અલગ છે, ઓફિસ બોય માટે પણ અલગ છે. ઓકે, ત્યારબાદ પગારની વાત કરીએ તો કે પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે, જે તમારે ઇન્ટરવ્યૂ દેવા જાઓ તમારે ત્યારે નક્કી કરી લેવાનું રહેશે કે કેટલી તમારે પગાર રેન્જ છે, તેની સાથે ઇન્ટેન્સિવ પ્લસ તમારે રહેવા જમવાની સુવિધા, સંપૂર્ણ માહિતી તમારે જે ઇન્ટરવ્યૂ આપવા જાઓ તે વખતે તમારે ડિસાઇડ કરી લેવાની રહેશે મિત્રો. ઓકે, તો આ હતી બેઝિક માહિતી. હવે આપણે જે ઓફિશિયલ નોટિફિકેશન તરફ. ઓકે, જે ઓફિશિયલ નોટિફિકેશન છે આપણે ન્યૂઝપેપરમાંથી કટઆઉટ લીધેલું છે. ઓકે, એટલે કોઈ પણ જાતનું ફેક છે નહીં મિત્રો. ઓકે, તો અત્યારે તમને આ સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે એ જે આપણે ન્યૂઝપેપરમાંથી કટઆઉટ લીધેલું છે. ઓકે, તો વાત કરીએ, જોઈએ છે એમ લખેલું છે recruitment. ઓકે, એકાઉન્ટન્ટ તરીકેની બે વેકન્સીઓ ખાલી છે, ટેલીના જાણકાર હોવો જોઈએ મિત્રો. ત્યારબાદ છે ઓફિસ આસિસ્ટન્ટની, તેની માટે ત્રણ વેકન્સીઓ ખાલી છે, જે શોરૂમ તથા બહારનું કામ કરી શકે તેવા હોવા જોઈએ. ઓકે, આસિસ્ટન્ટ માટે તો મહત્વનું બાર પાસ જ હશે અને એકાઉન્ટન્ટ માટે બીકોમ અને ટેલી કરેલું હોવું જોઈએ. ઓકે, ઓફિસ બોય તો ઓફિસ બોયને ઓફિસમાં જ કામ કરવાનું રહેશે, એટલે દસ પાસ અને બાર પાસ પણ ચાલશે મિત્રો. ઓકે, તો પ્લાયવુડ હાઈવર હાર્ડવેરના શોરૂમ માટે અનુભવી વ્યક્તિઓ ફોટા, બાયોડેટા સાથે રૂબરૂ મળો, સમય એકથી સાત. ઓકે, તો તમે બાયોડેટા લઈને ડાયરેક્ટ પણ જઈ શકો છો. એન્ટરપ્રાઇઝનું નીચે આપેલું છે. એડ્રેસની વાત કરીએ તો કે Sweet Enterprise, B S two, Niharika apartment one, Bharat petrol પંપની પાછળ, વિશ્વાસ કોલોની, અલકાપુરી, Vadodara. ઓકે, નંબર પણ આપેલો છે, તમે ત્યાં પણ વોટ્સઅપ અથવા તો કોલ કરીને માહિતી મેળવી શકો છો મિત્રો. ઓકે, તો સારી એવી ભરતી છે. ઓકે, જેમ દસ બાર પાસ છે એના માટે Vadodara માં નોકરી સ્થળ માટેની એક સુવર્ણ તક છે, તો તમે આ ટ્રાય કરી શકો છો મિત્રો. ઓકે, તો આ હતો આજનો આપણો વીડિયો. આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. અને આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો, કારણ કે ઘણી બધી માહિતી માહિતી એકઠી કરીને, મહેનત કરીને તમારા માટે આ વીડિયો બનાવી છે મિત્રો.